જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી બનાસકાંઠા દ્વારા પાલનપુર સ્થિત કલેક્ટર કચેરી ખાતે એક દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં કુદરતી અને માનવ સર્જિત આફતના સમયમાં રાહત બચાવ કામગીરી અંગેનું ડેમોન્સ્ટ્રેશન દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમમાં પંચાવન આપદા મિત્રોએ ભાગ લીધો હતો. તાલીમ અંતર્ગત પ્રથમ સેશનમાં ફાયર વિભાગ દ્વારા આપદા મિત્રોને આગ લાગવાના કારણો, આગથી બચવાના ઉપાયો અને આગ સામે રક્ષણ મેળવવાના સાધનો વિશે માહિતી અપાઈ હતી. જ્યારે જીવીકે એકસો આઠ પાલનપુર દ્વારા આપત્તિના સમયમાં જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક સારવાર આપવા અંગેનું ડેમોન્સ્ટ્રેશન કરી જાણકારી આપવામાં આવી હતી. તાલીમના બીજા સેશનમાં એચડીએફએફ પાલનપુર દ્વારા શોધ બચાવ વિષય પર તાલીમ યોજાઈ હતી, જેમાં બચાવ કાર્ય દરમિયાન સલામતીના પગલાં, પૂર બચાવ કામગીરી, વાવાઝોડું, આકાશી વીજળી, ચોમાસાની ઋતુમાં સાવચેતીઓ અને રાહત વિતરણ કામગીરી અંગેની માહિતી માર્ગદર્શન ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપવામાં આવ્યું હતું. નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી તાલીમમાં ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ સહિતનો સ્ટાફ જોડાયો હતો.
Gujarat State Disaster Management Authority તરફથી Gujarat State Fire Services Prevention ઓથોરિટીના જે છે કે ઉપક્રમે આજરોજ જિલ્લામાં વિવિધ પ્રકારની આપત્તિઓ દરમિયાન આ બચાવ કામગીરી કઈ રીતના કરવી અને એ કામગીરીઓમાં જે છે કે ઓછામાં ઓછી જે કે જાનમાલની ખુવારી થાય એ બાબતે જે છે કે એક સજ્જતા કેળવવા માટે આજરોજ એક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જિલ્લાના જે તમામ આપદા મિત્રોને જે છે અહીંયા હાજર રાખી અને આપત્તિ વ્યવસ્થાપન બાબતે વિવિધ પ્રકારની તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. અને સ્ટેટ ફાયર સર્વિસીસના જે અધિકારી છે એ પૂરા દિવસ માટે જે છે કે એમને વિવિધ પ્રકારની જે છે કે માહિતી, સૂચના અને માર્ગદર્શન આપશે.